અને ખાસ આજે આપણે સુરત જિલ્લાના મહુવા તાલુકાના સાંબા ગામે આવેલા છીએ કે જેના એક પ્રગતિશીલ ખેડૂત મુકેશભાઈ પટેલ જે પ્રાકૃતિક ખેતી કરે છે અને પ્રાકૃતિક ખેતીની આપણે એમની પાસેથી વધારે માહિતી લેશું. તો મુકેશભાઈ, તમારું કૃષિ ગુજરાતમાં હાર્દિક સ્વાગત છે. સૌપ્રથમ તમારો ફરી પરિચય આપો.
હા, મારું નામ મુકેશભાઈ બચુભાઈ પટેલ, ગામ સાંબા, જૂનું પટેલ ફળિયું, તાલુકો મહુવા, જિલ્લા સુરત.
જી મુકેશભાઈ, હવે તમે સૌપ્રથમ તો એ જણાવો કે તમે પ્રાકૃતિક ખેતી છે એ કેટલા સમયથી તમે પ્રાકૃતિક ખેતી કરો છો?
આજે પ્રાકૃતિક ખેતી એ અમે બે હજાર ઓગણીસથી ચાલુ કરેલી છે આ.
બે હજાર ઓગણીસ થી શરૂઆત કરેલી છે, બરાબર.
હા, શરૂઆત કરેલી છે.
હમ હમ.
હા.
અને અત્યારે તમે શેની શેની ખેતી કરો છો એ જણાવશો ખાસ તો.
હા, અત્યારે અમારે આ આ બીજા વર્ષમાં પરવર પણ છે. આ મોડલમાં અમે હળદર પણ નાખી છે, કોબી, ફ્લાવર, રીંગણ બધું જ.
હમ. બરોબર. હમ
હવે આ જુવાર પણ નાખી છે અમે અત્યારે.
હમ.
હા.
આ જે જુવાર છે એ કેટલા દિવસની છે?
આ જુવાર છે એ અમારે દોઢ દોઢ માસ માનો ને ચાલીસ દિવસ થઈ ગયા છે.
હમ. ચાલીસ દિવસની કમ્પ્લીટ થઈ ગઈ છે.
હા હા હા.
એટલે મતલબ કેટલા સમયનો એ જે જુવારનો પાક છે એ કેટલા સમય સુધી રાખશે?
એ જુવારનો એકસો વીસ થી એકસો ત્રીસ દિવસનો એનો પાક ખરો એમ.
ખરો. હમ.
હા
એકસો વીસ થી એકસો ત્રીસ દિવસનો, એટલે કે ચાર મહિના જેવો સમયગાળો લે ખરો એમ.
હા હા. હા, ચાર ચાર થી પાંચ મહિનાનો પાક. હા.
અને આપણે એમાં અંદાજિત વાત કરીએ તો ઉત્પાદન છે એ કેટલા મણની મણ જેટલું હોય છે એમાં?
હવે અમારે આ જમીન છે દસ ગુંઠા જ છે જમીન, વધારે નથી, પણ માનો વીસ પચીસ મણની આ હું ધારતો છું કે એટલું ઉત્પાદન મને મળી શકશે, પ્રાકૃતિકમાં છે એટલા માટે.
હમ હમ. હમ હમ હમ.
હા.
વીસ થી પચીસ મણ જેવું, બરોબર.
હા.
અને અંદાજિત આપણે એનું માર્કેટની વાત કરીએ તો એનું જે માર્કેટ છે એ મતલબ કે બહાર તમે વેચાણ કરવા જાવ છો કે પ્રાકૃતિક નું કઈ રીતનું એનું વેચાણ કરો છો તમે એ જણાવો.
હા. હા, તો હવે અમારે આ જુવારનું વેચાણ કરવું હોય તો કિલો પ્રમાણે અમે ભાવ કરીએ તો સો થી એકસો વીસ રૂપિયા આ જુવારનો ભાવ અમે લઈ શકીએ.
હમ. કિલોના?
હા, કિલોના. હા, અમારું પ્રાકૃતિકમાં કોઈ બી વસ્તુ છે તે સો રૂપિયાથી ઉપર જ ચાલે છે એમ.
બરોબર છે. હમ હમ
અત્યારે અમે ડાંગર પણ બનાવ્યું તો તેનો ભાવ છે દોઢસો થી બસો રૂપિયા કિલો વેચાણ.
હમ હમ. બરોબર.
હા.
એટલે ટૂંકમાં ભાવ છે એ મળી રહેશે એટલે પ્રાકૃતિક કરવું સારું રહે છે એવું કેવું છે તમારું.
હા.
અને પ્રાકૃતિકમાં તમે શું શું ઉપયોગ કરો છો?
હા. હા, તો ઘન જીવ આ જુવારમાં અમે જુવારનું વાવેતર કર્યું તો ત્યારે અહીંયા અમે ઘન જીવામૃત નાખ્યું.
હમ. ઘનજીવામૃત તમે જાતે જ બનાવો છો?
હા. હા, જાતે જ બનાવ્યું.
હમ હમ.
હા, એ અમે વિડીયો પણ મૂકેલો.
હમ
હા, એ ઘન જીવામૃત અમે જાતે બનાવ્યું.
હમ
પછી જીવામૃત એ એક એક પાણીની અમે પ્રમાણે નાખીએ છીએ.
હમ
હવે એમ જોઈએ તો આ મારા દસ ગુંઠામાં હું બસો લીટર આ નાખી જ દઉં છું જીવામૃત.
હમ. દસ ગુઠામાં બસો લીટર જેટલું એક બેરલ આપી દો છો.
હા, નાખી જ દઉં. હા, એક એક પિયાતે હું નાખી જ દઉં.
હા હા, દરેક પિયત વખતે ટૂંકમાં જીવામૃત બનાવીને તમે આપો છો.
હા હા, દરેક પિયત વખતે. હા હા
અને બીજું કે આની સાથે બીજું શું શું વાવેતર છે? અત્યારે જે આ જુવાર છે, તો આ જુવારની સિવાયનો તમે બીજું શું શું ઉત્પાદન આજે?
હા. હા, હવે આ જુવાર અને આ મંડ સાથે અમે થાંભલા જે છે થંભા, તો અહીંયા અમે ચોળી નાખી દીધી છે.
હમ.
એક એક થંભા એ ચોળી.
એક એક થંભ પર ચોરી નાખી દીધેલી છે, બરોબર.
હા હા,
આપ જોઈ શકો છો મિત્રો, જો આ મુકેશભાઈએ એક એક વચ્ચે જે છે એ ચોરી નાખેલી છે.
ચોળી નાખી દીધી છે. આ ચોળીના છોડ તમે જોઈ શકો.
એ પણ હવે ટૂંક સમયમાં ચાલુ થઈ જશે.
હા, ચાલુ થવાના છે.
હમ હમ.
હા, એના ફૂલ આવી ગયા.
પછી એ સિવાયનું બીજું?
હા, બીજું અહીંયા હળદર છે. આ મકાઈ નાખી છે.
હળદર. બરોબર, હળદર.
આ કાળી મકાઈ છે આ.
હમ હમ.
હા હા હા, વેરાયટી અલગ આવે છે.
એટલે કઈ અલગ આવે છે વેરાયટી કાળી? હમ હમ.
હા, એ પણ અમે પ્રાકૃતિકનું બિયારણ જ લાવેલા.
હમ હમ.
હા
અને અલગથી ટૂંકમાં એનું વેચાણ કરવામાં આવે છે કાળી મકાઈનું.
હા હા હા. હવે આ આ અમારી હળદર છે.
બરાબર. હમ હમ.
હા, એ પણ અમે કાઢવાના છે.
બરોબર, હળદર આગળથી નાખેલી અત્યારે તૈયાર થઈ ગઈ છે, એટલે એ ટૂંક સમયની અંદર કાઢવાના અને એનું પ્રોસેસિંગ કરીને મૂલ્યવર્ધન જ કરશો કઈ રીતે?
હા હા હા, તૈયાર થઈ ગઈ. હમ. હા, મૂલ્યવર્ધન જ કરશે.
બરોબર, એને ડાયરેક્ટ મૂલ્યવર્ધન કરીને વેચવાની.
હા હા, જાતે જ વેચાણ કરશે.
ના, ખૂબ સરસ.
હમ.
અને એ સિવાયનું કોઈ વાવેતર ખરું આજે વેલાવાળા શાકભાજીમાં?
હા, બીજું તો અત્યારે નથી, આ પરવર જ છે.
હમ
હવે પછીનું અમે મોડલમાં પાછું આ જુવાર નીકળી જાય એટલે પાછો અમે પરવર નાખવાના છે, કોબી, ફ્લાવર બધું જ.
હમ હમ હમ.
એ હા, કેળ પણ છે અમારે.
અને આ કેળ પણ કરેલી છે.
હા
બરોબર છે. ખૂબ સરસ. તમે ઘણી બધી મતલબ અલગ અલગ પાકની જે વેરાયટી અને અલગ અલગ વાવેતર કરેલું છે, અને જેનાથી એ પણ કહી શકીએ કે આવક જે તમારી એક આપણે ખેડૂતની આવક જે મોદીજી કહે છે કે ડબલ કરવાની, તો એ ડાયરેક્ટ જે ખેડૂત વેલ્યુ એડિશન કરીને જે કોઈ પણ માર્કેટની અંદર પ્રોડક્ટ વેચે છે, તો એના માધ્યમથી એ આવક પણ ડબલ થઈ શકે છે.
હા. હમ.
કારણ કે ઓછા વિસ્તારની અંદર વધારે ખેતીનો લાભ મળે છે. ઓછા વિસ્તારની અંદર તમે ઉત્પાદન સારું એવું મેળવી શકો છો, કારણ કે બે થી ત્રણ પાક એક સાથે લ્યો તો તમે એક થી ત્રણ પાકમાં અલગ અલગ માર્કેટમાં ડાયરેક્ટ જ વેચાણ કરો ત્રણેયનું. જેમ કે જુવાર છે તો જુવારનું પણ ડાયરેક્ટ વેચાણ કરી નાખો, હળદરનું પણ ડાયરેક્ટ વેચાણ થાય છે, ચોળાનું પણ ડાયરેક્ટ વેચાણ થાય છે અને કેળાનું પણ ડાયરેક્ટ વેચાણ થાય છે. તો જે જનરલી ખેતી કરો છો એના કરતા કોઈ પણ રીતે સારી એવી આવક કરી શકે છે. તો મિત્રો, તમે જોયું મુકેશભાઈએ જે પૂરી માહિતી આપી કે જુવારની જે ખેતી કરે છે અને એમણે સાથે સાથે કેળનું પણ વાવેતર કરેલું છે, હળદરનું પણ વાવેતર કરેલું છે અને ચોળાનું પણ વાવેતર, ચોળીનું વાવેતર કરેલું છે.
ચોળી, હા હા
તો આ રીતે તમે કરીને આપી શકો છો. અને બીજું કે મુકેશભાઈ, એમાં કોઈ તમને ગવર્મેન્ટ તરફથી કે કોઈ મતલબ સહયોગ ખરો, પ્રાકૃતિક ખેતી કરો એમાં કોઈ સપોર્ટ ખરો?
હા, ખરા ને. હા.
કઈ રીતે?
હવે એ હવે આ જે અમે પ્રાકૃતિક ખેતી કરીએ એટલા માટે અમને મોડલ પ્રમાણે તેર હજાર પાંચસો રૂપિયા પણ મળેલા છે.
હમ મતલબ તેર હજાર પાંચસો રૂપિયા એક.
હા, હવે દેશી ગાય આધારિત પણ અમને નિભાવ ખર્ચ મળે છે.
હમ
અમારા પાસે ગીર ગાય છે અને એનું અમને દર માસે નવસો રૂપિયા મળે છે.
હમ ગીર ગાયના, એક ગાયના નવસો રૂપિયા.
હા, એક એક ગાયને મળે છે.
બરોબર, એટલે એ રેગ્યુલર જ આવે છે. એટલે એ આત્મા પ્રોજેક્ટ તરફથી મળે છે કે કઈ રીતે?
હા, રેગ્યુલર આવે છે. એ સરકાર તરફથી મળે છે.
સરકાર, ભારત ગુજરાત સરકાર તરફ અલગથી, મતલબ એ આત્મા પ્રોજેક્ટ નું નથી.
હા, ગુજરાત સરકાર. હા હા
અને જે તમે કીધું કે જે પૈસા આવ્યા એક વખત વન ટાઈમ, એ આત્મા પ્રોજેક્ટ તરફથી કે?
હા હા હા, એ આત્મા પ્રોજેક્ટ તરફ.
બરોબર છે.
હા, તેર હજાર પાંચસો
તો મતલબ આત્મા પ્રોજેક્ટની પણ કહેવાય ને કે તાલીમો પણ અવારનવાર, હા, એનો પણ લાભ મળે છે.
ચાલુ જ રહે છે. હા, હવે હા, અમે ખેડૂતને તાલીમ પણ આપીએ છીએ અને હા, ફાર્મર ટ્રેનર છે.
તમે ફાર્મર ટ્રેનર છો? એફએમટી, મતલબ આ વિસ્તારના કે કેટલા વિસ્તારમાં લાગે?
હા હા હા, મારા દસ ગામડા.
દસ ગામમાં, બરોબર.
હા,
એટલે ફાર્મરને તમે એ પણ તાલીમ, હમ એટલે લોકોને પણ તમે તાલીમ આપો છો, બરોબર?
એ પણ અમને લાભ મળી શકે. હા હા, તો તાલીમ આપીએ છીએ.
ખૂબ સરસ. મિત્રો, જોયું તમે મુકેશભાઈએ જે માહિતી આપી અને એ પોતે ફાર્મર ટ્રેનર છે, એફએમટી છે, એટલે કે ફાર્મર માસ્ટર ટ્રેનર, એટલે કે ફાર્મરને જે પણ વિસ્તારની અંદર કેવી રીતે પ્રાકૃતિક ખેતી તરફ આગળ લઈ જવા એના માટેની માહિતી આપે છે. અને તમે પણ એમના મિત્રોનો છે, પણ આપણે એમનો પણ થોડો પરિચય લઈએ તો તમારું નામ જણાવશો કાકા?
હા હા, બોલને આખો.
ઈશ્વરભાઈ.
ઈશ્વરભાઈ.
કલ્યાણજીભાઈ સાંબા.
હા હા, સાંબા ગામ જ તમારું.
હા, સામે.
તમે પ્રાકૃતિક ખેતી કરો છો કે રેગ્યુલર જ કરો છો?
ના, રેગ્યુલર.
રેગ્યુલર, ખૂબ સરસ.
હા.
તમારો પરિચય થોડો જણાવો.
મારું નામ મિલનભાઈ રસિકભાઈ પટેલ, ગામ સાંબા.
ગામ સાંબા.
હમ.
તમારું પરિચય?
ઘનશ્યામભાઈ દેવજીભાઈ પટેલ.
સાંબા ગામ.
હા, સાંબા ગામ.
ખૂબ સરસ. તો એમની મુલાકાતે આવેલા છે, એમના મિત્રો છે. તો મિત્રો, તમે વિડીયો જોયો ખૂબ અને ખૂબ સરસ આ રીતે માહિતી આપી, અને તમને જો વિડીયો ગમે તો લાઈક કરો અને વિડીયોને શેર કરો. આભાર.